વડોદરા શહેરના ભાયલી વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટરે અન્ય ખાનગી હોસ્પિટલમાં ફરજ બજાવતી સ્ટાફ નર્સ પર દુષ્કર્મ આચરતા ભારે ચકચાર મચી જવા પામી હતી. ગોત્રી પોલીસે આરોપી ડોક્ટરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરના ગોત્રી પોલીસ મથકમાં નર્સને લગ્નની લાલચ આપીને તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ ગુજારનાર ડોક્ટર સામે ફરિયાદ નોંધાયા બાદ તેની ધરપકડ કરવામાં આવી હતી. આ મામલે ભોગ બનનાર નર્સ અને ડોક્ટર ઇન્સ્ટાગ્રામથી એકબીજાના પરિચયમાં આવ્યા હોવાનું સામે આવ્યું હતું અને ત્યારબાદ ડોક્ટરે નર્સને લગ્નની લાલચ આપીને તેના ઉપર દુષ્કર્મ ગુજાર્યું હતું અને તેની સાથે લગ્ન કર્યા ન હતા. આખરે તેની સામે ફરિયાદ નોંધાતા ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
અ, તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસના રોજ ગોત્રી પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મના બનાવ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં આરોપી ભાવેશ વસાવા જે ડૉક્ટર છે એને અને ભોગ બનનાર સાથે ઇન્સ્ટાગ્રામથી બે હજાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં ઓળખાણ થયેલ અને આ જે આરોપી છે એણે ભોગ બનનારને લગ્ન કરવાની લાલચ આપી એની સાથે એની મરજી વિરુદ્ધ દુષ્કર્મ ગુજારેલ છે. જે બાબતે ગોત્રી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે. ઇન્સ્ટાગ્રામ પર બે હજાર ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં બંનેનો પરિચય થયેલો હતો. ઇન્સ્ટાગ્રામ લગ્નની લાલચ આપેલી કે હું તારી સાથે લગ્ન કરીશ એમ કહી અને એની સાથે અ, શરીર સંભોગ કરેલો, પરંતુ એની સાથે લગ્ન કરેલા નહીં.